જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને જો આજે સવારમાં અત્યારે તો 9 થયા છે, છોકરા બે સ્કૂલે વહી ગયા છે, મારા મમ્મી નીચે કામ કરે છે થોડુંક. અને મેં જો અહીંયા મારે છે ને કેટલા બધા કુંડિયા વાવેલા હતા ને, છોડ નાના નાના છોડ વાવ્યા હતા, તો ઉનાળામાં એટલો બધો તડકો પડ્યો ને તો અમુક તો બળી ગયા. તો જ્યાં અહીંયા મેં ગોરામાં એક આ ઝાડ વાવ્યું હતું ને, સરસ છોડ હતો, તો એ હાવ બળી ગયો. મને એમ હતું કે વરસાદ હશે ને તો પાછો કોરાઈ જાય, પણ કંઈ કોરાણો નહીં. તો હવે હાલો એને કાઢી અને મારે છે ને એક ચા અમારા બાજુવાળાનો ફૂટ્યું હતું ને તો એને આપ્યું છે, તો એ વાવી દઉં. મારી આગળ એવા બે તો છે, તો એક પણ પાછું વાવી દઉં. તો પહેલાં આને આપણે કાઢી લઈએ ને પછી ઓલું વાવી દઈએ. તો જો આમાં એ સુકેલું ઝાડ હતું ને એના બધા થુમડા જામી ગયા હતા, એ કાઢી ને જો આપણે આ નવું સરસ મજાનું વાવી દીધું છે. ચોમાસામાં વરસાદ હશે ને એટલે આ પણ મસ્તનું થઈ જાય, સરસ મજાનું હવે વરસાદના લીધે થઈ જાય. ને એવા તો પાછા ત્રણ ચાર કુંડિયા તો બળી ગયા. ને જ્યાં અહીંયા બધા સરસના વાવ્યા છે ને, જ્યાં પર્પલ કલરનું કેવું મસ્ત છે, એમાં નાના નાના ફૂલ સરસના જોવા ફૂલ આવે, એટલે ફૂલ બધામાં આવે ને પછી એનો દેખાવ મસ્ત આવે. જો આ હાવ નાનકડું જ છે, સાવ નાનકડું છે, પણ જો આમાં એક નાનકડી કળી એવી છે ને એમાં પીળા ફૂલ આવશે, પીળા ને ટમેટા લાલ કલર જેવા ફૂલ આવે. આ તો ખાલી સોની જ છે, આવી રીતે આખે આખી વેલ થાય સો માટે છે. ને આ જો આમાં બહુ મોટું થઈ જાય ને પછી એમાં ફૂલ આવે. એવી રીતે જો ડેકોરેશનમાં ઘણા બધા મેં છોડ અહીંયા રાખ્યા છે.
જો અત્યારે ઘડિયાળમાં છે ને 4:30 થયા છે, પણ 4:30 વાગ્યામાં એટલો ધોધમાર વરસાદ આવવા માંડ્યો છે ને કે આમ ફળિયામાં જો બધે પાણી ભરાઈ ગયા છે અને બહુ જ વરસાદ આવે છે. ને વાતાવરણ તો એવું થઈ ગયું કે અત્યારે ઘડિયાળમાં 7:30 કે એવું થઈ ગયું હોય ને એટલું અંધારું થઈ ગયું છે અને એટલો ધોધમાર વરસાદ પડે છે. જો અત્યારે ઘડિયાળમાં થઈ ગયા છે 4:45 જેવું થયું છે અને વરસાદ તો જો હજી આવે જ છે, પણ થોડોક આમ ઉઘાડ થઈ ગયો છે. હજી અમારે મીતુબેન ને પ્રિન્સભાઈ ને આવ્યા નથી, એની જ રાહ જોતી હતી કે વરસાદ બહુ આવે છે તો ક્યારે આવે. જો મારે અહીંયા લીંબુનું અથાણું કરવું હતું, તો લીંબુનું અથાણું કરવા માટે મેં એટલા બધા લીંબુ લઈ લીધા છે. કેટલા બધા છે, ઉનાળામાં લીંબુ જોતા હોય ને તો મળતાય નહોતા.
ત્યારે તો 200 રૂપિયાના કિલો હતા. અને અત્યારે તો જો આ બધા અમારે ફ્રીમાં આવ્યા છે. થોડાક અમારે ફઈજી ત્યાંથી લઈ આવી હતી અને થોડાક અહીં બાજુવાળાએ દીધા, તો આટલા બધા લીંબુ થઈ ગયા. તો મને એમ થયું કે આટલા બધાને તે કઈને શું કરવા, એટલે થોડાક આપણે આથી નાખીએ. બધા આથવાય નથી, જો કે લીંબુનું અથાણું અમારે બહુ ઓછું ખાય બધા, હજુ પોરનું થોડુંક પડ્યું છે. એટલે હાલો પેલા ફટાફટ હું બધા લીંબુ છે ને એ આથી નાખું. તો આપણે હાલો આ બનાવવા માંડીએ અથાણું. તો જો આ લીંબુનું અથાણું કરવા માટે લીંબુમાં પેલા છે ને જો આવી રીતે મેં ચેકા કરી લીધા છે. સરસ મજાના મોટા મોટા લીંબુ લીધા છે. મોટા ન હોય તો નાના હાલે, પણ મારે તો જો ઘણા અવડા અવડા મોટા મોટા લાડવા જેવા લીંબુ છે, એટલે મેં મોટા મોટા લઈ લીધા છે. અને એને આવી રીતે આપણે કેમ ભરેલ શાક કરીએ રીંગણાનું, કેવી રીતે આમ કરી ચેકા મારી અને રાખી દેવાના. પછી એમાં આ મસાલો આપણે ભરશું. તો હાલો બધાયના પેલા આપણે ફટાફટ ચેકા કરી નાખીએ અને પછી આ હળદર ને મીઠું ને ભરી દઈએ એમાં. આપણા બધા લીંબુ છે ને એમાં જો મેં આવી રીતે આમ ચેકા કરી લીધા છે, ચારેય બાજુ આમ ચેકા કરી લીધા છે. અને પછી હવે આપણે એમાં છે હળદર ને મીઠું એ ભેળવી ભરી દઈએ. તો જો આ બાઉલ મેં લઈ લીધું છે, એમાં હળદર ને મીઠું નાખશું. મીઠું જો મેં એટલું લીધું છે. એક વખત મેં અથાણું બનાવ્યું તો મીઠું મારે થોડું થયું હતું ને, તો અથાણું બરણીમાં ને બરણીમાં ઉપર ઉપર પાણી ન પડ્યું તો ફુગાઈ ગયું. એટલે મીઠું જેમ આપણે વધારે નાખીએ ને બરણીમાં પછી આ હળદર ને મીઠાનું છે ને પાણી થઈ જાય અને પાણીની આખી એ બરણી ધીમે ધીમે ભરાઈ જાય. એટલે એમાં ડૂબ ડુબાડીએ ને તો એ બગડે નહીં. આખું વરસ તમે એને રાખો ને, મારે પોરનું અથાણું હજી એવું ને એવું જ છે. પણ મારે એક વરસ એવું જ થયું હતું, મીઠું ઓછું થયું હતું. એટલે મીઠું છે ને એમાં વધારે જ લેવાનું હોય. એટલે જો મેં આટલું મીઠું નાખ્યું છે, આટલા લીંબુ છે તો આટલું મીઠું નાખી દીધું છે. આમાં એક વાટકો એક જેટલું અંદાજે લેવાનું. અને હવે એટલું આપણે જોઈએ એટલું હળદર લઈ લેવાનું. તો જો આટલું મેં આમાં હળદર નાખ્યું છે. અને હવે આપણે આને છે ને હે સરસ ના ભરી લઈએ. ચેકા છે ને એમાં સરસ આમ કરી જગ્યા કરી અને પછી એને દબાવી દબાવીને ભરવાનું. જો નકર નો એમ દબાવીને આમ નો ભરીએ એને ખોલીને તો પછી આ લીંબુ છે ને ઝાઝા સમય માટે રહે નહીં અને બગડી જાય. એટલે આપણે સરસ મજાના હાલો બધા લીંબુ પેલા ભરી લઈએ. તો જો આ બધાય લીંબુ છે ને આપણે એક સરસ બધાય સરસ મજાના ઊભા રાખી અને આમાં દબાવી દબાવીને ભરી દીધા છે. સેજ અમથી જગ્યા રહી, આખી બરણી આપણી ભરાઈ ગઈ છે. અને આ મસાલો વધ્યો છે ને આપણો, એ ઉપરથી આપણે પણ થોડોક નાખી દઈએ છે, કેમ કે લીંબુ જેમ જેમ ગળતા જાય ને એમાં મીઠું નાખ્યું એટલે પાણી તો થવાનું જ છે, કે બધું પાણી થાય ને આનું પણ આ પાણી થઈ જાય. અને ધીમે ધીમે થોડોક ટાઈમ થાય ને તો એ હળદર અને મીઠાનું પાણી થઈ જાય ને એટલે લીંબુ છે ને તમારા આખા વર્ષ માટે બગડશે નહીં અને સરસ મજાનું અથાણું છે ને તમે આખા વર્ષ સાચવી રાખશો એવું સરસ અથાણું બની જાય. તો ચાલો આપણું અથાણું છે એ બનીને તૈયાર થઈ ગયું છે ને હવે આપણે એને આખા વર્ષ માટે સાચવીને રાખી દઈએ.
જો અહીંયા વરસાદ બહુ જ આવે છે ને, તો પ્રિન્સનું મીસુનું વાન આવે છે હમણાં, તો એને લેવા માટે જાય છત્રી લઈને હું એની રાહ જોઉં છું. વરસાદ પણ પાછો અચાનક એકદમ વધી ગયો છે. એ બે પલળી જાય તો હું છત્રી લઈને હું અહીંયા રાહ જોઉં છું. તો જો લીંબુનું અથાણું તો આપણે કરી લીધું, એક બરણી ભરી લીધું, પછી વધારે તો એટલું બધું અથાણું શું કરવું ને આપણે લીંબુ કેટલા બધા પડ્યા હતા. તો આપણે જો આ લીંબુ છે ને એના બધાનો રસ કાઢી અને પછી એનો બોટલ ભરી અને આપણે ફ્રીજમાં રાખી દેવું, સ્ટોર કરી દેવું, એટલે પછી આપણે જ્યારે રસનો ઉપયોગ કરવો હોય, તેના ઉપયોગમાં લેવો હોય તો કામ આવે. અને મારા પ્રિન્સભાઈ જો અહીંયા આવીને મેં કામે વળગાડી દીધા છે.
હજી હું સ્કૂલેથી આવ્યો નથી તાર કપડા બદલાવી લે કે રસ કાઢો હે લીંબુનો.
કપડા બદલાવી દીધા. આવડા છોકરા કામ તો કરવા લાગે ને.
પણ આ એટલા બધા લીંબુ હે, આખું તગારું ભર્યું હતું.
હવે જો તો પ્રિન્સભાઈ છે ને એ ફટાફટ જો આના લીંબુનો રસ કાઢી લઈએ અને પછી આ બોટલમાં ભરી અને આપણે મૂકી દઈએ ફ્રીજમાં.
બધા લીંબુ.
જો એટલો રસ તો નીકળી ગયો છે, એટલો બધો રસ, લીંબુ એકદમ રસદાર છે હો. કેટલા બધા જો રસ નીકળ્યો છે કેટલો બધો, થોડાક લીંબુનો કાઢ્યો ને તો. હવે આ રસ કઢાઈ જાય ને એટલે એના છે ને રસ કાઢી અને એક વખત મેં બોટલ ભરીને તો ફ્રીજમાં રાખી હતી ને તો થોડોક ટાઈમ થયો ને તો આ લીંબુ એકદમ કેમ કડસો રસ થઈ ગયો એવું થઈ ગયું હતું. એટલે આજ વખતે આપણે છે ને આ રસ કાઢી અને ફ્રીઝરમાં રાખશું. બધા એમ કહે છે કે ફ્રીઝરમાં રાખીએ ને તો ભલે આમ જામી જાય, બરફ થઈ જાય, જોઈએ ત્યારે કામ આવે, પણ એ ઓલો કડસો નથી થતો, સરસ રહેશે. તો આજ વખતે આપણે એ ટ્રાય કરશું કે ફ્રીઝરમાં રાખીશું.
ગુજરાતી.
જો અમારે મીસુબેન અને છે ને રૂહીબેન છે ને એને પ્રોજેક્ટ કરે છે. શેનો પ્રોજેક્ટ બનાવો છો તમે બે?
ગુજરાતીનો. જો અમે તમને બતાવીએ. અમે છે ને આ છે જોડિયા શબ્દ, પછી અહીંયા વિરુદ્ધાર્થી લખ્યા છે ને અહીંયા સમાનાર્થી લખ્યા છે. આ એટલે અમે રંગ પૂરવાનો અમારે બાકી છે, તો અત્યારે અમે રંગ પૂરી રહ્યા.
તો જો અમારા મીસુબેન અને છે ને રૂહીબેને સરસ મજાનો પ્રોજેક્ટ બનાવ્યો છે. અને હાલો, આ સાથે હવે આજનો આ વિડીયો પણ અહીંયા પૂરો થાય છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.